તો MLA વિનુ મોરડિયાએ નાણામંત્રીને પત્ર લખ્યો છે. કોક્લિયર ઇમ્પ્લાન્ટના દર્દીઓને લઈને કનુ દેસાઈ દ્વારા પત્ર લખવામાં આવ્યો. પ્રોસેસર, બેટરી જેવા પાર્ટ્સમાં 18% GST વસૂલવામાં આવે છે. જોકે દર્દીઓના ખર્ચમાં GST નાબૂદ કે પછી 6% કરવાનો ખાસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
બાળકોમાં કાનના જે રોગો થતા હોય છે તેની અંદર જે મશીનો નાખવામાં આવે છે તેની અંદર સરકાર તરફથી 18% GST વસૂલવામાં આવે છે અને આ જે લોકો છે તે તમામ લોકો છે તે મધ્યમ વર્ગીના હોય છે. GST નાબૂદ કરવા માટે કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ પત્ર લખ્યો છે.
જે ગુજરાતની અંદર નાના બાળકોને જે કાનમાં સાંભળવાનો પ્રોબ્લેમ જન્મજાતથી પણ હોય છે, એ સરકારની જે પ્લાન્ટ મૂકે છે એ નાના બાળકો માટે તો કોક્યુલર પ્લાન્ટ કહેવાય એને, પણ કાનમાં સાંભળવા માટે એ પ્લાન્ટ હોય છે, મૂકવામાં આવે છે, સરકાર મુકાવરાવે છે. પરંતુ એમની અંદર જ્યારે ગેરંટી પૂરી થઈ જાય અને ગેરંટી પૂરી થઈ જાય પછી એને જે પ્લાન્ટની અંદર કોઈ સ્પાર્ટ ખરાબ થઈ જાય એ પછી જ્યારે ખરીદી કરવાના થાય અથવા તો એનું મેન્ટેનન્સ કરવાનું થાય 2-3 વર્ષ પછી, એવા સમયે એને આ સ્પાર્ટ ઉપર 18% જેટલો GST છે અને એ સરકારશ્રીએ એનો હલ કરી દીધો. મેં જે પત્ર લખ્યો હતો એક વર્ષ પહેલાં, અને એ લોકો રૂબરૂમાં મંત્રીશ્રીને, ઋષિકેશભાઈને બધાને મળ્યા હતા અને એમણે હકારાત્મક રીતે એ મશીન મૂકી આપવાનું એ રીતે ગોઠવી દીધું છે. તો એના માટે GST minimum અથવા તો મારી ઈચ્છા છે કે સરકાર એને GST એમણે નાબૂદ કરે.
આવા જે મધ્યમ વર્ગીય લોકો છે તે કહેવાય કે રૂપિયા નથી ભરી શકતા, તેને લઈને અત્યારે જે કહેવાય કે GST લાગે છે તે GST નાબૂદ અથવા તો 6% કરવામાં આવે તેવું કતારગામના ધારાસભ્ય વિનુભાઈ મોરડિયાએ રજૂઆત કરી છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.